વટવા ભાજપ પરિવાર દ્વારા વટવા વોર્ડના પ્રમુખ તરીકે નિમણૂક પામેલા પ્રતીકભાઈ પટેલની ભવ્ય અભિવાદન યાત્રા યોજાઈ. સમગ્ર દેશમાં ભારતીય જનતા પાર્ટીનું સંગઠન પર્વ ચાલી રહ્યું છે, જે અંતર્ગત ગુજરાત ભાજપમાં મંડળ પ્રમુખોની નિમણૂકો થઈ છે, ત્યારે કર્ણાવતી મહાનગરની વટવા વિધાનસભાના વટવા, રામોલ, હાથીજણ અને વસ્ત્રાલ વોર્ડમાં પણ વોર્ડ પ્રમુખની નિયુક્તિ થઈ છે. વટવા ભાજપ પરિવાર દ્વારા વટવા વોર્ડના પ્રમુખ તરીકે નિમણૂક પામેલા પ્રતીકભાઈ પટેલની ભવ્ય અભિવાદન યાત્રા યોજાઈ હતી, જેમાં આશરે આઠસો જેટલા બાઇક, ત્રીસ જેટલી કાર જોડાઈ હતી. પ્રતીકભાઈ પટેલ સંગઠનના જાણકાર, જમીન સાથે જોડાયેલા કાર્યકર્તા અને વટવાના નગરજનોમાં આગવી છાપ ધરાવતા નવયુવાન હોવાથી આ અભિવાદન યાત્રાનું વિસ્તારના વિવિધ સ્થાનો પર ઢોલનગારા, ડીજે, ફૂલહાર દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. વટવા ગામ ખાતે પહોંચેલી અભિવાદન યાત્રામાં ગામની માતા બહેનોએ પોતાના લાડકા પ્રતીકના ઓવારણાં લઈ રાષ્ટ્રસેવામાં અવિરત કાર્યરત રહેવા આશીર્વાદ આપ્યા હતા. યાત્રા દરમિયાન પ્રતીકભાઈ પટેલે પોતાની પર વિશ્વાસ મૂકી પ્રમુખ જેવી મહત્વપૂર્ણ જવાબદારી આપવા બદલ પૂર્વ ગૃહ રાજ્યમંત્રી પ્રદીપસિંહ જાડેજા, ધારાસભ્ય શ્રી બાબુસિંહ જાદવ અને પાર્ટીના શીર્ષસ્થ નેતૃત્વનો આભાર માની વિસ્તારમાં પાર્ટીનો વ્યાપ વધારવા સતત સક્રિય રહેશે તેવો મત વ્યક્ત કર્યો હતો.
અત્યારે ભાજપની પરંપરા પ્રમાણે દરેક વોર્ડની અંદરથી સેન્સની પ્રક્રિયા લઈને બૂથ પ્રમુખો જે જાહેર કર્યા છે કે જે દરેકે દરેક પાસા વર્ણવીને કોને દરેક બૂથમાંથી કોને પ્રમુખ જાહેર કરવા એ આખી પ્રક્રિયા પૂર્ણ કરીને પ્રતિકભાઈને આપણે અહીંયા જાહેર કર્યા છે આ વોર્ડમાંથી. એવી રીતના આખા પૂરેપૂરા અમદાવાદની અંદર જાહેર કરેલા છે. એટલે ઓબ્વિયસલી ચોક્કસ આખા અમદાવાદની અંદર આ દરેક પ્રમુખોના સ્વાગત અભિવાદન માટેનો જુસ્સો અડીખમ છે.
મારું નામ પ્રતીક પટેલ, નવનિર્વાચિત વોર્ડ અધ્યક્ષ, વટવા વોર્ડ.
પ્રતિકભાઈ, આજ રોજ જે રેલીમાં તમારા સન્માનના અનુસંધાને જે અહીંયા લોકો જોડાવી રહેલા છે, શું કહેવા માંગશો?
એક તો સન્માન નહીં પણ આ પૂરી ભારતીય જનતા પાર્ટી, મારા દરેકે દરેક બૂથ પ્રમુખોથી લઈ અને સંગઠનના તમામ કાર્યકર્તાઓ, સન્માન એ ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષનું છે અને એ પદનું સન્માન છે. આજે હું છું, ગઈકાલે કોક હતા, આવતીકાલે કોક હશે. Bharatiya Janata Party cadre base party છે અને આ જોમને જુસ્સો હંમેશા જે નરેન્દ્ર મોદી સાહેબ, અમિતભાઈ શાહ સાહેબ, અમારા ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને સી આર પાટીલ સાહેબ, એમના માર્ગદર્શનમાં વટવા વિસ્તારના અમારા મારા જેવા હજારો કાર્યકર્તાના માર્ગદર્શક અને મારા રાજકીય ગુરુ એવા પ્રદીપસિંહ જાડેજા સાહેબ, પૂર્વ ગૃહમંત્રી, અમારા લોકલાડીલા ધારાસભ્ય બાબુસિંહ જાદવ સાહેબ, અમારા બીજા ધારાસભ્ય ડૉક્ટર હસમુખ પટેલ સાહેબ, સૌના સંકલનથી, સૌના સેન્સથી આજે પાર્ટીએ મને પ્રમુખની જવાબદારી આપી છે. હું પાર્ટીને વિશ્વાસ અપાઈશ કે પાર્ટીએ મારી ઉપર જે જવાબદારી મૂકી છે એને હું સંપૂર્ણ નિષ્ઠાથી તન મન ધનથી નિભાવીશ.
તમને.